Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં. ભરૂચમાં કમોસમી વરસાદ વરસતા ગરમીમાં રાહત મળી. હાલ જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ભરૂચ શહેરમાં અચાનક વરસાદની એન્ટ્રી થતાં શહેરીજનો અચંબિત થઈ ઉઠ્યા હતા. ભરૂચ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને જોતજોતામાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ગોરંભાયા બાદ વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળી હતી, તો બીજી તરફ કમોસમી વરસાદ ગ્લોબલ વોર્મિંગની અસરના ભાગરૂપે વરસ્યો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ ઉઠી હતી. સાથે સાથે ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. DIGITAL YUG NEWS, Bharuch.
એમ તો વાંધો તો નહીં, ડર લાગે.
એને મોબાઈલનું રિસ્ક લેવું પડે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.